મિત્રો, આજે આપણે એક મુસલમાન એવા ઇકબાલની મા મેલડીના ઇતિહાસની વાત કરીશું. મિત્રો, મા મેલડી માત્ર હિન્દુઓની દેવી છે એવું નથી. આ જગતમાં એવા ઘણાય પરચા મા મેલડીએ પૂર્યા છે અને સાબિત કરી દીધું છે કે મા મેલડી હિન્દુ હોય કે મુસલમાન, એ તો આખા જગતની મા છે. તો મિત્રો, એવા જ એક પરચાની આપણે આજે વાત કરીશું. રાજકોટમાં આવેલા પારેવડી ચોકમાં ઇકબાલ નામનો મુસલમાનનો દીકરો એની પત્ની અને ત્રણ બાળકોની સાથે એક નાનકડી ઓરડીમાં રહેતો હતો. સંતાનોમાં તેને બે દીકરીઓ અને સૌથી નાનો એક 5એક વર્ષનો દીકરો હતો. એને માથે 70 લાખનું દેવું થઈ જાય છે અને લેણદારો મારું મારું કરી રહ્યા હોય છે અને દિવસે દિવસે ઘરમાં ગરીબી વધતી જાય છે. એટલે તેઓ પારેવડી ચોક છોડી ભગવતીપુરામાં રહેવા જતા રહ્યા. હવે એક દિવસ બન્યું એવું કે તેના એકના એક દીકરાને ધગધગતો તાવ ચડે છે. એટલે એની પત્ની બોલી કે લેણદારો તો તમને જ્યારે મળશે ત્યારે તમને મારશે, પણ આ દીકરાને દવાખાને નહીં લઈ જઈએ તો તે જરૂર મરી જશે. આમ કહી માથે મીઠાના પાણીના પોતા મૂકીને દીકરાને સાયકલ ઉપર લઈને લેણિયાથી છુપાવીને સરકારી દવાખાને જઈ રહ્યો હોય છે. ત્યાં તો તેના લેણદારો તેને જોઈ ગયા અને એને પકડીને પૂછ્યું, તું પૈસા ક્યારે આપવાનો છે બોલ, અને પૈસા લીધા વગર તો તને નહીં જ જવા દઈએ. આટલું સાંભળી અને ઇકબાલ અને તેની પત્ની લેણદારોના પગમાં પડી અને અરજ કરતા કહે છે કે અમે તમારા બધા પૈસા આપી દઈશું, પણ આજે અમારો દીકરો સખત બીમાર છે અને ધગધગતો તાવ ચડ્યો છે. જો એને દવા નહીં કરાવીએ તો એ મરી જશે. એટલે મહેરબાની કરીને અમને પહેલી તારીખ સુધીનો સમય આપો, અમે તમને તમારા બધા જ પૈસા ચૂકવી દઈશું. આટલું સાંભળતા લેણદારોમાંથી એક ભાઈ બોલ્યો, એને જવા દો, આજે એનો દીકરો બીમાર છે, પહેલી તારીખ સુધીનો સમય આપી જુઓ એને. આમ કહી એને દીકરાની દવા કરાવી અને ઘરે ગયો. આમ ધીરે ધીરે દિવસો પસાર થવા લાગ્યા. ઇકબાલના ઘરે ગરીબીએ પરોડો લઈ લીધેલો અને રોજ ઇકબાલ મનમાં ને મનમાં ચિંતા કરવા લાગ્યો કે આટલા બધા રૂપિયા લાવીશ ક્યાંથી? એવામાં એક રાત્રે ઇકબાલના મનમાં વિચાર આવે છે કે લેણદારોના હાથે મરવું એના કરતાં તો હું જાતે જ મારી જિંદગી ટૂંકાવી દઉં. આમ મરી જવાનો વિચાર કરે છે અને ઉઠીને એની પત્ની અને બાળકોને જોઈને રડી પડ્યો.
અને રડતી આંખે ઝૂંપડીની બહાર નીકળી ચાલતો થઈ ગયો. ચાલતા ચાલતા પારેવડી ચોક પહોંચે છે. ત્યાં પારેવડી ચોકની વચ્ચે માં મેલડીની નાનકડી ડેરી હતી. અંદર મેલડી માનો ફોટો રાખેલો હતો. ઇકબાલ આ ડેરી પાસે આવીને મા મેલડીને જોઈને રડતા રડતા બોલ્યો, હે માડી, તું હિન્દુઓની દેવી છે. હે માડી, તું હિન્દુઓના કામ તો કરે જ છે, પણ આજે માડી તારે આ મુસલમાનનું કામ કરવાનું છે. હે માડી, હિન્દુ કેવી રીતે પગે લાગે છે એ તો મને નથી આવડતું. આખી જિંદગી મેં સલામ જ કરી છે. આમ બે હાથ જોડી એટલું બોલ્યો કે હે માડી, હું દેવાદાર થઈ ગયો છું, હું ભિખારી બની ગયો છું અને હમણાં જ હું થોડા સમયમાં મરવા જઈ રહ્યો છું, પણ મારી ઝૂંપડીમાં મારા 3 બાળકો અને મારી પત્ની છે, એનું તું ધ્યાન રાખજે માડી. મારું દેવું ભરી દે એવું તો હું નથી કહેતો, પણ મારી પત્ની બાળકોને લઈને રસ્તેથી નીકળે તો ખાલી એનું ધ્યાન રાખજે માડી. આટલું કહી ઇકબાલ ચાલતો ચાલતો હાજી ડેમ ઉપર જઈને 4 ફૂટની દિવાલ ઉપર ચડીને ખુદાને યાદ કરીને અંદર કૂદકો મારવા જાય ત્યાં તો કોઈએ પાછળથી તેને પકડ્યો. ઇકબાલે પાછું વળીને જોયું તો 80 વર્ષની એક ડોશીમાં હાથમાં લાકડી લઈને ઊભા હતા. ઇકબાલે પૂછ્યું, કોણ છો ડોશીમાં તમે? ડોશીમાં બોલ્યા કે ઇકબાલ, તે પારેવડી ચોકમાં મા મેલડીની ડેરી પાસે આવીને કીધેલું કે મારા બાળકો અને પત્નીનું ધ્યાન રાખજે. હું એ જ પારેવડી ચોકની મા મેલડી છું. દીકરા ઇકબાલ, હિન્દુ હોય કે મુસલમાન હોય, પણ મર્યા પહેલાં જો એના પરિવારને મારા ખોળામાં નાખે અને એને કમોતે મરવા દઉં તો હું મેલડી ના કહેવાઉં. ઇકબાલ, તું ઘરે પાછો જા અને કાલે સવારે બજારમાંથી એક શ્રીફળ અને ચૂંદડી લઈને મારા નામના ચાંદલા કરીને તારા ગોખલામાં બેસાડજે અને મારું સ્મરણ કરીને દીવો અને અગરબત્તી કરજે. દીકરા, મારા બેસણા તારા ઘરે થયા પછી જો તું પારેવડી ચોકમાં જાય અને જો કોઈ લેણદાર જો તારી સામે આંખ ઊંચી કરીને જોવે તો હું એની આંખના લોચન ના છીનવી લઉં તો હું મેલડી નહીં. પછી ઇકબાલ રાત્રે ઘરે આવ્યો અને સવારે ઉઠીને બજાર તરફ જાય છે. ત્યારે 13 લેણિયા તો તેને સામે મળ્યા અને એમાંથી એકે કહ્યું કે વાહ વાહ ઇકબાલ, ખરો મુસલમાનનો દીકરો, પહેલી તારીખ થવા ન દીધી અને રાત્રે 70 લાખ રોકડા આપી ગયો. આ સાંભળતા જ ઇકબાલની આંખમાંથી હરખના આંસુ આવી ગયા અને તે તરત જ પારેવડી ચોકમાં જઈને મા મેલડીની ડેરી સામે લાકડી પડે એમ પડીને આભાર વ્યક્ત કરવા લાગ્યો. પછી તો ઇકબાલ રોજ મેલડી માની સેવા પૂજા કરવા લાગ્યો. તો મિત્રો, આમ મા મેલડીએ મુસલમાનને દેવામાંથી બચાવ્યો. મિત્રો, આવી જ રોચક વાર્તાઓ સાંભળવા અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને આજે સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.